ઓટો રિક્ષામાં ભૂલી ગયેલા બેગ અને બેગમાં રાખેલ રોકડા પાંત્રીસ હજાર રૂપિયા હોય શોધી કાઢી ફરિયાદીને પરત સોંપતી મૈધરપુરા પોલીસ ટીમ માનનીય પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત ખાસ પોલીસ કમિશનર સેક્ટર વન

નંદની મહેદરપુરા મોતી ટોકીસથી અજાણી ઓટો રિક્ષામાં બેસ્યા ત્યારે વરાછા ફુલવાડી ખાતે ઉતરી ગયા અને અરજદારની બેગ તથા બેગમાં રાખેલ પાંત્રીસ હજાર રોકડા રૂપિયા ઓટો રિક્ષામાં ભૂલી ગયા હોય તેની જાણ થતાં પોલીસ સ્ટેશન ખાતે આવે પોતાની બેગ અને બેગમાં ભૂલી ગયેલા રોકડા રૂપિયા શોધી આપવા મદદ માગતા અત્રેલા સર્વેલન્સ પોલીસ સબ ઇન્સ્પેક્ટર એચ આર ચૌધરીની માર્ગદર્શન હેઠળ સર્વેલન્સ સ્ટાફના આસિસ્ટન્ટ પોલીસ કોન્સ્ટેબલ ભવાનભાઈ જેઠાભાઈને અલગ અલગ સીસીટીવી કેમેરા ચેક કરી ઓટો રિક્ષા શોધી ચાલકનો સંપર્ક કરી અરજદારની બેગ અને બેગમાં રાખેલ પાંત્રીસ હજાર રૂપિયા સહી સલામત સોંપી પ્રશંસીય કામગીરી કરી છે